टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
કોંગ્રેસ, કકળાટ અને કમઠાણ, આ ત્રણેય શબ્દો હવે જોડે લેવા પડે છે. નમસ્કાર, હું છું આપની સાથે હેતવી અને આ વાત મેં એટલા માટે કહી કારણ કે અત્યારે છેલ્લા 27 દિવસથી આપણે જોઈ રહ્યા છે પરિસ્થિતિ એવી જ છે. ગુજરાત કોંગ્રેસમાં લાંબા સમયથી આંતરિક વિવાદ ચાલી રહ્યો છે. હવે પક્ષની દિવાલોની બહાર નીકળીને સામાજિક લડાઈ તરફ વળ્યો છે. જે મુદ્દો રાજકીય હતો એને સામાજિક રૂપ આપવામાં આવ્યું છે. પાટણ જિલ્લા એસસી મોરચાના પ્રમુખની વરણીને લઈને શરૂ થયેલી ખેંચતાણ હવે પાટીદાર વિરુદ્ધ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના જંગમાં ફેરવાઈ ગઈ. ધારાસભ્ય કિરીટભાઈ પટેલની નારાજગી બાદ પાટીદાર અગ્રણીઓ મેદાને આવતા હવે રાજકારણ ગરમાયું છે. આક્ષેપ પ્રતિ આક્ષેપો થઈ રહ્યા છે, એકબીજા ઉપર ટીકા ટિપ્પણીઓ થઈ રહી છે, જે શબ્દ પ્રયોગ કરવામાં આવી રહ્યો છે અને આ બધાની વચ્ચે સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે આમાં ખરેખર લડાઈ છે શેની? શું કિરીટ પટેલ દ્વારા જે કહેવામાં આવ્યું હતું કે જૂતાનો હાર પહેરાવીશું, કોંગ્રેસ હવે નહીં સમજે તો ખાડે જશે, ઘણા બધા અઘરા શબ્દો તેમણે વાપરવા પડ્યા હતા. પણ હવેની જે પરિસ્થિતિ એ છે કે તેમાં સમજવું ઘણું બધું અઘરું બની જાય છે, કારણ કે કોંગ્રેસમાં અંદર અંદર જ જૂથ ઊભું થઈ ગયું છે અને આ જૂથ એકબીજાને ખત્મ કરવા પર આવી પડ્યું હોય તેવું લાગે છે. હસમુખ સક્સેના આપણી સાથે પૂર્વ પ્રમુખ એસસી સેલના જોડાયા છે. સ્વાગત છે આપનું હસમુખજી. મારો પહેલો સવાલ તમને એ છે કે ઘણા સમયથી કોંગ્રેસનો જૂથવાદ લોકોની આંખે આવ્યો છે, તમારી સામે 2027 ઘણું નજીક છે, છતાં પણ આ જૂથવાદ અટકતો નથી અને હવે જો ન અટક્યો તો શું? પહેલા તો જિગ્નેશ મેવાણીના અને કિરીટ પટેલના નિવેદનને આપ કેવી રીતે જોઈ રહ્યા છો અને પછી આ જૂથવાદ ઉપર મને જવાબ આપો.
તો આ બંનેના નિવેદન બેન એવા છે કે આ નિવેદન ખરેખર મેવાણી સાહેબનું નિવેદન એક રાજકીય છે, કારણ કે આ એકચ્યુઅલી નિવેદન રાજકીય હતું, પણ સામાજિક પ્રોગ્રામમાં આવી જે એમને નિવેદન આપ્યું આમાં ક્યાંય રોલ ધારાસભ્ય કિરીટ પટેલનો નથી, એટલે એમને જે સ્ટેટમેન્ટ આપ્યું છે એ પાયાવિહોણું છે અને હું એના વખોડું છું. રહી વાત આખી આ મુદ્દો ક્યાંથી આવ્યો, તો આ મુદ્દો એકચ્યુઅલી એઝ એ 4 વર્ષથી એસસી ડિપાર્ટમેન્ટના એસસી વિભાગના ચેરમેન તરીકે મારી નિમણૂક થયેલી હતી અને લોકો મારા કામથી સંતુષ્ટ હતા, એટલે લોકોની રિપીટ કરવાની માગણી હતી. તો રિપીટ ના કર્યા એનો કોઈ મન દુઃખ નથી, પણ જે રિપીટની પરંપરા છે કોંગ્રેસમાં રહેલી છે કે ભાઈ ધારાસભ્યોનો વિશ્વાસમાં લેવા જોઈએ, જિલ્લા પ્રમુખનો વિશ્વાસ લેવા જોઈએ, અન્ય સમાજના વ્યક્તિઓનો વિશ્વાસમાં લેવા જોઈએ. વિશ્વાસ લીધા વગર ઉપરથી ગળ્યા ગાંઠા બે વ્યક્તિઓ ને ઠોચી બેહાડી અને આ રીતે નિમણૂકો આલે છે, એટલે આ મામલો બેન એક રિપીટની બાબતમાં આખો થયો હતો.
હસમુખભાઈ, અહીંયા કિરીટ પટેલની જ્યારે વાત આવે તો એ ઘણા અનુભવી છે, ઘણા બધા રિસર્ચ સાથે એ ઘણી બધી વાતો કહેતા હોય છે અને જ્યારે પણ શાસક પક્ષ ઉપર ટીકા ટિપ્પણીની વાત આવે તેમના તરફથી ત્યારે પણ એમણે ઘણું બધું માર્ગદર્શન લઈને એ વસ્તુઓ, એ ટીકાઓ કરતા હોય છે. આજે તેમણે પોતાના જ પક્ષ વિશે એવું બોલવું પડ્યું કે કોંગ્રેસ હવે જો ન સુધરી તો ખરેખર ખાડે જશે. મને એમ કહો કે જયાબેનના આવવાથી જે અંદર અંદરનો ખટરાગ ઊભો થયો, કિરીટ પટેલને કહેવું પડ્યું કે જે ઉપલા લેવલના અધિકારીઓ છે, જે પ્રમુખો છે, તેમની સાથે એકવાર ચર્ચા કરો. ચર્ચા કર્યા વગર જ તમે સીધે સીધું નામ જાહેર કરી દો છો. એટલે આવું તો કોંગ્રેસમાં છેલ્લા ઘણા સમયથી છે ને હવે કિરીટ પટેલે તો ખુદ કહી દીધું છે. કેટલા સમયથી આવું ચાલી આવ્યું છે અને જો આગળ પણ આવું ચાલ્યું રહ્યું તો આપ લોકોનો મત શું છે?
બેન, આમાં એવું છે કે આ મામલો શેઠ પ્રદેશ સુધી નહીં, આ મામલો શેઠ દિલ્હી સુધી ગયેલો છે, પ્રભારી સુધી ગયેલો છે અને તમામની માગણી એવી છે કે ભાઈ રિપીટ કરવામાં આવે. જો પાર્ટીને જેની સાથે અત્યારે રાજકારણમાં બેન કેવું હોય છે કે જેની જોડે જેટલી સંખ્યા જેના માથા, એ લોકો જ આગળ વધારે સારું એવું કામ કરતા હશે. એટલે અમને ક્યાંક મારા કામથી એવો સંતોષ હશે. પાટણ જિલ્લાની 4 વિધાનસભામાં 10% થી 8% દલિતોના વોટ છે, એટલે મારા કામથી સંતોષ હશે. અને મોવડી મંડળને ઘણી વખત રજૂઆત કરવા છતાં અમારું એસસી ડિપાર્ટમેન્ટ એવું છે કે જે કાન આડા હાથ રાખી અને આજ દિન સુધી કોઈ નિવેડો નથી આવ્યો. એટલે આવનાર પરિસ્થિતિ જો નિવેડો ના આવે તો આગળના કાર્યક્રમો પણ થઈ શકે. બેન.
હસમુખભાઈ, જે રીતે કિરીટભાઈએ કીધું હતું કે પીઠડિયા જો પાટણ આવ્યા તો જૂતાનો હાર તેઓને પહેરાવવામાં આવશે અને એ જ વાતને ધ્યાનમાં રાખીને જિગ્નેશ મેવાણીએ જે સામાજિક કાર્યક્રમમાં કહી દીધી કે આ બધી ફાંકા ફોજદારી નહીં કરવાની, એને તમે કેવી રીતે જુઓ છો? પહેલા તો એ સ્થળ, જે જગ્યા તમને પસંદ કરી એ જગ્યા ખોટી હતી અને હવે જ્યારે મુદ્દો સમાજની લડાઈ બની ગયો છે, રાજકીય લડાઈનો મુદ્દો આખો સામાજિક તરફ પરિવર્તિત થઈ ગયો છે, ત્યારે આપનું શું કહેવું છે? શું નથી લાગતું કે આવનારા 2027 માટે આ એક વધુ કપરું જડાણ બની જશે? આમ પણ તમે પ્રજાનો વિશ્વાસ ગુમાવી રહ્યા છો અને હવે અંદર અંદરના આ વિખવાદો પ્રજાની સમક્ષ તમે જાતે જ મૂકી રહ્યા છો.
બેન, જે આગળ તમે જે કિરીટ પટેલનું સ્ટેટમેન્ટની વાત કરી એ વાત તો અમિત ચાવડા સાહેબે ઘરની વાત છે એમ કરીને આ વાતના સમાધાન થઈ ગયેલું હતું. પણ જે બેને, જે જયાબેન શાહની જે નિમણૂક થઈ છે એ બેને એક ખોટો આરોપ મેળવીને ખોટો ઇસ્યુ ઉભો કરીને એમને એક વિડીયો બનાવ્યો. વિડીયો બનાવીને જિગ્નેશ મેવાણીની સાથે બે ચાર પાર્ટી કોંગ્રેસને નુકસાન કરવા વાળી વ્યક્તિઓના આવેશમાં આવી અને મેવાણી સાહેબ એક મેઘમાયાના એક દિવસે પાટણની અંદર, એટલે કે એક ધાર્મિક પ્રસંગની અંદર જે રાજકીય ફુગાવો કર્યો અને જે રાજકીય સ્ટેટમેન્ટ ધાર્મિક મુદ્દો આપી અને પટેલ વિસ દલિતના જે લડાવવાની કોશિશ કરે છે, ભાઈચારાની કોશિશ કરે, ખરેખર એ નિંદનીય છે, એનો હું સોલિડ વખાણું છું.
એટલે મારે તમને આના પર વધારે ન કહેવું પડે, પણ કિરીટભાઈ આવું બોલ્યા એટલે સ્વાભાવિક હતું કે અમિત ચાવડાએ પ્રમુખ તરીકે એવું કહેવું પડે કે આ તો અંદર અંદરની વાત છે અને અંદર અંદરની વાતમાં તો અમે અંદર અંદર માહોલ જે છે અમે સંભાળી લઈશું, જોઈ લઈશું, બેસીને બેઠક કરી લઈશું. એમને બોલવું એ સ્વાભાવિક વાત હતી. પણ જે રીતના જિગ્નેશ મેવાણીએ ફાંકા ફોજદારીનો શબ્દ વાપર્યો, જે રીતના આખો માહોલને તેમણે ઢોળવાનો પ્રયત્ન કર્યો અને જાતે પોતાના માણસોને આગળ લાવવા માટે જે જિગ્નેશ મેવાણી છેલ્લા ઘણા સમયથી જે કાર્યરત છે અને જે રીતે તેમની ભૂમિકા રહી છે રાષ્ટ્રીય લેવલ ઉપર, શું એમને પોતાનો દરજ્જો વધુ કોંગ્રેસમાં મોટો કરવો છે એના માટે તે આવા નિવેદનો આપી રહ્યા છે, લાઇમલાઇટમાં રહેવા માટે આવા નિવેદનો આપી રહ્યા છે? તમારું શું માનવું છે?
જો બેન, જિગ્નેશભાઈ એક દલિત સમાજમાં દરેક સારા કામ કરતા નેતા છે, પણ એમની જે ભાષા છે, બોલવાની લેંગ્વેજ છે અને જે એક રાજકીય મુદ્દાને એક સામાજિક મુદ્દો ઉભો કર્યો છે, એટલે ક્યાંક ને ક્યાંક મને એવું લાગશે કે એમની રાજકીય ને પૂરી મોટી કરવા માટે આવું કદાચ હોઈ શકે બેન.
બિલકુલ. આપણી સાથે પ્રવીણ રાઠોડ પણ અહીંયા જોડાઈ ગયા છે, વાઇસ ચેરમેન છે તેઓ એસસી ડિપાર્ટમેન્ટ પ્રદેશ કોંગ્રેસ તરફથી. પ્રવીણજી, આપનું પણ સ્વાગત છે આ ચર્ચામાં.
આભાર, નમસ્કાર બેન.
પ્રવીણજી, આખી વોર લગભગ મહિનો થવા આવ્યો ત્યારથી ચાલી રહી છે, શાબ્દિક વોર કહો કે પછી અંદર અંદરનો વિખવાદ કહો, જૂથવાદ કહો, શું પ્રતિક્રિયા આપશો આપ?
આમાં બેન હું એટલું જ કહીશ કે સમગ્ર મુદ્દે જે નિમણૂક થયા બાદ સ્વાભાવિક છે કે કોઈ પણ નિમણૂક થતી હોય તો કદાચ પાર્ટીની અંદર કોઈ નાના મોટા બાબતો હોય તો પાર્ટીની ફોરમમાં રજૂઆત કરવાની રહેતી હોય છે, અને એના ભાગરૂપે કદાચ અમારા પાર્ટીના જ મિત્રોને કદાચ આ નિર્ણયથી નહીં ગમ્યો હોય એના આધારે એમને કદાચ પાર્ટી લેવલે રજૂઆત કરવાની એમની એક એમનો બંધારણીય અધિકાર છે અને એમને કર્યું હોય એમાં કંઈ ખોટું નથી. પરંતુ પછી દિવસે દિવસે જે આની પાછળ અન્ય જો મારા સમજણ, મારી સમજણ મુજબ જે લોકો અંદર આમના પીઠ પાછળ જે લોકો ભર્યા અને જે અને એક આંદોલનનું રૂપ આપવાનો જે પ્રયત્ન કર્યો, એમાં હું એટલું કહીશ કે આમાં કંઈક ના ક્યાંક સત્તાધારી પક્ષ પણ સામેલ હોઈ શકે, કારણ કે જિગ્નેશભાઈ મેવાણીએ ખૂબ મોટા પાયે દારૂ, જુગાર અને ડ્રગ્સના મુદ્દે જે આંદોલન છેડ્યું હતું, એમાં ગુજરાતના હાલના ઉપમુખ્યમંત્રી અને ગૃહમંત્રી હર્ષ સંઘવીની બાબતમાં જિગ્નેશભાઈ ઘણા બધા બાબતો જે પ્રજા સમક્ષ રજૂ કરી હતી.
પ્રવીણભાઈ, મુદ્દો આપણે અત્યારે આજ રાખીએ, મુદ્દો આપણે અત્યારે આજ રાખીએ અને સવાલ પણ બહુ જ સીધો હતો મારો કે લડાઈ તમારી રાજકીય હતી, તેને તમારે સામાજિક સ્વરૂપ આપવાની કોઈ જ જરૂર નહોતી.
અને અત્યારે નહીં, આપને હું મારી વાત પૂરી કરીશ. આ શરૂઆત કરી કોને? આ શરૂઆત કોના તરફથી થઈ? અને કિરીટભાઈ જે અમારા ગુજરાત પ્રદેશ એસસી ડિપાર્ટમેન્ટના ચેરમેન છે, એમને જાહેરમાં જૂતા પહેરાવવાનો હાથ ધમકીઓ.
હું કહું તમને, જે રીતે કિરીટ પટેલ દ્વારા કહેવામાં આવ્યું હતું કે અહીંયા પીઠડી આવશે તો જૂતાનો હાર પહેરાવવામાં આવશે, પછી અમિત ચાવડાએ બીનું સંકેલ્યું અને કહી દીધું કે અંદર અંદરનો મામલો છે, અમે સંકેલી દઈશું, અમે બેઠક કરીને મામલો શાંત પાડી દઈશું. પછી સામાજિક પ્રસંગમાં જિગ્નેશ મેવાણી આ મુદ્દો લાવવાની જરૂર હતી, જગ્યા ખોટી હતી, માણસો ખોટા હતા.
આપની જાણ ખાતર કહું કે અત્યારે હાલ જે જગ્યા ખોટી હતી એ બિલકુલ તદ્દન ખોટી વાત છે, કારણ કે જિગ્નેશભાઈ આ નિવેદન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ આપ્યું છે. વીર મામા નો જે કાર્યક્રમ હતો એ જગ્યાએ નિવેદન નથી આપેલું. એટલે પહેલા તો ગેરમાર્ગે દોરવાનું જે પણ મિત્રો કામ કરી રહ્યા છે બિલકુલ બંધ કરે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુએ બાબા સાહેબને ફુલહાર કરીને જિગ્નેશભાઈ જયારે નીચે આવ્યા ત્યારે મીડિયાના લોકોએ એમની પાસે બાઇટ માંગી, ત્યારે જિગ્નેશભાઈએ આ જિગ્નેશભાઈના પત્રકારે પ્રશ્ન પૂછ્યો ત્યારે જિગ્નેશભાઈ આ બાબતનો જવાબ આપ્યો. હવે બાબત એટલી છે. હલો,
જી જી, આપનો અવાજ આવી રહ્યો છે પ્રવીણભાઈ.
હા, એવી છે કે આ ઘટના આજથી એકાદ મહિના પહેલા જયારે કિરીટભાઈએ જે નિવેદન આપ્યું હતું એ નિવેદનમાં પક્ષમાં જેમ બંને પક્ષ તરફથી રજૂઆત થઈ હતી અને અમારા માનનીય પ્રદેશ પ્રમુખ શ્રી ભાઈ અમિતભાઈ ચાવડા સાહેબે એવું કહ્યું હતું કે આગામી સમયમાં સાથે બેસીને યોગ્ય નિર્ણય લઈ લઈશું, પરંતુ ત્યારબાદ આજ કિરીટભાઈ અવારનવાર ધમકી ભરી ભાષામાં આ પ્રકારના નિવેદન સિદ્ધપુર સર્કિટ હાઉસ ખાતે અમારા જયાબેન સાથે એમણે જે વર્તન કર્યું એ વર્તન જે જયાબેન દુઃખી થઈ અને જયાબેને જે વિડીયો મૂક્યો હતો, અને સ્વાભાવિક છે કે જિગ્નેશભાઈ અમારા નેતા છે કે એમના સુધી આ વાત પહોંચી, એટલે પછી એ આ બાબત એમને લાગ્યું કે ભાઈ આ બાબતે હવે ક્રિયાઓ જે આવી રહી છે એની પ્રતિક્રિયા આપવી પડે, ક્રિયાની પ્રતિક્રિયાના ભાગરૂપે જ આપી છે. બરાબર. રહી વાત ભાષાની, તો કિરીટભાઈએ જે ભાષાનો ઉપયોગ કર્યો છે એ જ ભાષામાં ના છૂટકે જિગ્નેશભાઈએ કદાચ એ ભાષાનો પ્રયોગ કર્યો હોય, એટલે ક્રિયાની પ્રતિક્રિયા છે, આમાં બીજું કંઈ વધારે નથી.
બિલકુલ. દિનેશ બાંભણિયા આપણી સાથે પાટીદાર આગેવાન જોડાઈ ચુક્યા છે. દિનેશજી, સ્વાગત છે આપનું પણ ચર્ચામાં. મને લાગે છે કે પ્રવીણભાઈ, જિગ્નેશ મેવાણી જે પણ તેમના તરફથી કહેવામાં આવી બધી જ વાતોથી અને જે જગ્યા ઉપરથી, જે સ્થળ પરથી તેમણે કહ્યું એનાથી સહમત છે. આપનું શું કહેવું છે? સૌથી મોટો સવાલ તો એ જ અહીંયા આવીને ઊભો રહે છે કે તમારી રાજકીય લડાઈને સામાજિક સ્વરૂપ નહોતું આપવું. ઓલરેડી કોંગ્રેસ ઉત્તર ગુજરાતમાં ઘણી પાછળ પડી રહી છે, તમે આ જૂથવાદનો મુદ્દો આપીને પાછળ પાડવાનું વધારે કામ કર્યું, આ સમાજમાં ઝેર રોકવાનું કામ થયું એવું લાગી રહ્યું છે. તમારી શું પ્રતિક્રિયા છે દિનેશભાઈ?
જો જિગ્નેશભાઈ મેવાણી પણ અમારી જેમ આંદોલનકારી અને સાથી મિત્ર છે.
હમ
ગુજરાતમાં જયારે એને દારૂ અને જયારે અડ્ડાનો મુદ્દો ઉઠાવ્યો દુષ્કર્મનો, ત્યારે અમે એની સાથે હતા અને અમે સરકારની સામે એને સ્પષ્ટ કીધું હતું.
હમ
આજથી 2 મહિના પહેલાની જ વાત છે, આ કોઈ લાંબો સમય પણ નથી થયો, કે જિગ્નેશ મેવાણીની વાતને અમે સમર્થન પણ કર્યું હતું. પરંતુ મુદ્દો જે છે અત્યારનો હાલનો, એ મુદ્દાની અંદર કોંગ્રેસના અંદરો અંદરના વિવાદો હોય, રાજકીય વિવાદો હોય કે ઇન્ટરનલી પાટણ જિલ્લા પૂરતો, અને જેમ બંને પક્ષના વરિષ્ઠો કહી રહ્યા છે કે ભાઈ આ આંતરિક મુદ્દો છે ને એનો ઉકેલ લાવવા માટે પ્રયાસો થશે, કોણે શું નિવેદનો આપ્યા, શું કર્યા, એના બદલે જ્યારે વાત સામાજિક લેવલે જતી રહે છે, એટલે જ્ઞાતિ લેવલે જતી રહે છે, ત્યારે દરેક સમાજોના આગેવાનો આમાં દુઃખી થતા હોય છે, બંને સમાજો પક્ષેથી, કે ભાઈ આ વાત આવી રીતે ના કરવી જોઈએ અને એવી વાત કિરીટભાઈ પણ ના કરવી જોઈએ જો કોઈ જ્ઞાતિને વાત દુભાઈ એવી હોય તો.
હમ હમ
પરંતુ આમાં તો પાટણ જિલ્લા કોંગ્રેસના આગેવાનો વચ્ચેનો જે ઇસ્યુ હતો અને કોંગ્રેસ પાર્ટીમાં પણ રજૂઆત કરી શકાતી હતી. એના બદલે એક ચેલેન્જ રૂપે જે વાત કરવામાં આવે એ કોઈ પણ આગેવાન માટે, અને એમાંય ખાસ કરીને જિગ્નેશ મેવાણી જ્યારે એક યુથ આઇકોન તરીકે જેમની ગણના થતી હોય, એમની એના મોઢે તો આ વાત જરા બી ના શોભે, એટલે મેં કીધું છે. અને બીજી વાત હું આપને ફરીથી કરું કે જિગ્નેશ મેવાણી હોય કે અમે લોકો હોઈએ, અમારા બધાની જાહેર જીવનના જે સમય છે એ એક સાથે ઉદય થયો છે અને અમે લોકોએ ઘણા બધા સ્ટેજ ઉપર એક સાથે સરકારની સામે વર્તનમાં કામ કર્યું છે. પરંતુ આજે જે સમાજ સમાજ વચ્ચે જે વર્ગ વિગ્રહ ઉભો થાય એવો નિવેદન કોઈ પણ રાજકીય આગેવાને ન આપવું જોઈએ કે સામાજિક આગેવાન ન આપવું જોઈએ. આ વાત અમારી સ્પષ્ટ છે. બીજું, દરેક સમાજો સાથે રહીને પોતાના રાજકીય વિસ્તારો હોય, પોતાના સામાજિક કામો હોય, આજે ઘણા બધા સમાજના લોકો એવા હોય છે કે જેને રાજકારણ સાથે કઈ લેવા દેવા હોતું નથી, પરંતુ આવા પ્રશ્નો ઉભા થાય એટલે સામાજિક લેવલે, ગ્રામ્ય લેવલે કે મહોલ્લા લેવલે એના ઇસ્યુ ઉભા થતા હોય છે. એટલે રાજકીય આગેવાનોની ખાસ તકેદારી રાખવી જોઈએ. બીજું, કિરીટ પટેલ પણ ધારાસભ્ય છે અને જિગ્નેશભાઈ પણ ધારાસભ્ય છે. બંને લોકો દરેક સમાજનું પ્રતિનિધિત્વ કરે છે, દરેક સમાજનું. હું નથી કહેતો કે બે પટેલ પટેલનું કરે છે કે દલિત દલિતનું કરે છે, એવું નથી. હું પ્રતિનિધિત્વ કરે છે તો એમના માટે જરા પણ સારી વાત નથી.
દિનેશભાઈ, બહુ જ સાચી વાત કહી તમે કે અહીંયા ઘણા બધા સમાજમાં એવા માણસો હોય છે કે જે રાજકીય રીતે એમને એટલો બધો કોઈ મોહ માયા નથી હોતી, પણ હા, જો કોઈ વાત સમાજ ઉપર આવે તો એમને ઘણું દુઃખ લાગી જતું હોય છે ને પછી આખો મામલો એ ઘણીવાર થતું હોય કે વાત શું હતી અને ક્યાં જતી રહી. તમારી વાત બહુ જ સાચી છે. હવે આનો અંત શું, હવે આનો નિવેડો શું? કારણ કે તમે જોયા હશે ઘણા બધા સોશિયલ મીડિયા પર પણ ટીકા ટિપ્પણીઓ થઈ રહી છે, સોશિયલ મીડિયા પર પણ આની એક અલગ જ વોર ચાલી રહી છે.
બેન, હું વચ્ચે, હલો.
પટેલ પટેલ વચ્ચે વિખવાદ છે એવું પણ સામે આવી રહ્યું છે. હવે કોંગ્રેસના જ બે પટેલ પટેલમાં અંદર જૂથવાદ જોવા મળી રહ્યો છે, કોની તરફેણમાં જો એવો પણ ક્યાંક પ્રશ્ન આવી રહ્યો છે. એટલે જો તમારે હવે સમાજને સારા અને સાચા માર્ગે લઈ જવાનું, તમે સમાજને શું સંદેશો આપશો?
આ મુદ્દો મેં કીધું એમ સામાજિક મુદ્દો તો છે જ નહીં, આ રાજકીય મુદ્દો છે, એકબીજાના હોદ્દા માટેની મુદ્દાની વાત છે.
બહુ જ સાચી વાત છે કે સામાજિક મુદ્દો નથી, પણ હવે સામાજિક રંગ મળી ગયો છે દિનેશભાઈ આને.
પરંતુ જેને સામાજિક રૂપ આપવામાં આવી રહ્યું છે એ બંને સમાજો માટે ખરાબ છે. બંને સમાજો માટે, નીચેથી લઈને ઉપરના વર્ગો માટે આ એક વિવાદનું મૂળ ઊભું થાય. બીજી બાબત મેં કીધું એમ કે કોંગ્રેસે પોતાના બંને ધારાસભ્યોને બોલાવીને અથવા કોઈ પણ પદાધિકારીઓ, રાજકીય પાર્ટીના કોઈ પણ અધિકારીઓ હોય, એને જો પોતાના પદ માટે કે જેમ કીધું મારા આગળના વક્તાએ કે ભાઈ બધાને રજૂઆત કરવાનો કે માંગણી કરવાનો બંધારણીય હક છે, એની પાર્ટીની અંદર જઈને પોતાનો પક્ષ એને મૂકવો જોઈએ કે ભાઈ મને આ નિવેદનથી, મને આ વર્તનથી અથવા આ વ્યક્તિથી મને દુઃખ લાગ્યું છે, તો એના હાઈકમાન્ડની જવાબદારી છે કે એ વસ્તુ એને સોર્ટ આઉટ કરવી જોઈએ. અને હજુ પણ હું ઈચ્છું છું કે આ મુદ્દો જલ્દીથી પૂરો થાય અને દરેક સમાજો સ્વાદ ભૂમિકામાં સાથે રહીને રાજ્યના વિકાસમાં કામ કરે.
ઠીક છે પ્રવીણભાઈ, મને એમ કહ્યું કે અંદર કોંગ્રેસમાં બે ધારાસભ્યો વચ્ચે અંદર અંદર ક્યારે બનતું જ નથી, કારણ કે જો જિગ્નેશ મેવાણી આ વાત ખરેખર કિરીટ પટેલ સાથે બેસી ન કરે તો આજે આટલો મોટો મુદ્દો થાત જ નહીં. અને કાં તો પછી એવું છે કે જિગ્નેશ મેવાણી પોતાને બહુ ટોચ ઉપર જોવે છે, રાષ્ટ્રીય કક્ષાએ જોવે છે, એટલા માટે એમણે નીચેના અધિકારી કે નીચેના ધારાસભ્યો સાથે બેસીને વાત કરવું યોગ્ય ન લાગ્યું અને એટલે આ રીતે તેમને રજૂઆત કરવી પડી સામાજિક કાર્યક્રમમાં.
સારું, હું આપને હલો,
જી
પહેલા તો હું એક ચોખવટ કરવા માંગીશ કે આપે ભાઈ દિનેશભાઈ બામણિયાજીને પૂછ્યું કે આ સામાજિક, પહેલા તો સામાજિક પ્રશ્ન એ માટે નથી કે જિગ્નેશભાઈએ આપેલા નિવેદનમાં કોઈ પણ જગ્યાએ કિરીટ પટેલનું નામ નથી લીધું કે પટેલ સમાજ માટે કઈ, હા એ બિલકુલ બોલ્યા છે, વાત બરાબર છે, પણ કોઈ પણ જગ્યાએ સમાજનો ઉલ્લેખ જિગ્નેશભાઈ દ્વારા કરવામાં આવ્યો નથી.
જી, હા,
પહેલી બાબત. બીજી બાબત, જ્યારે આ કાર્યક્રમ જિગ્નેશભાઈ નિવેદન આપ્યું એના જસ્ટ 4 મિનિટ,
કિરીટભાઈ, જિગ્નેશભાઈ એવું નિવેદન આપ્યું છે કે તમે જેની ઉપર કૂદો છો એનું ફૂદ્યું નહીં આવે.
એક્ઝેક્ટલી. અને પ્રજા બહુ જ સમજુ છે પ્રવીણભાઈ, બહુ જ સમજુ છે.
નહીં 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 દિનેશભાઈ, હું આપણે એક મિનિટ,
તમારા એક ઇશારા પર દર્શકો ઘણું બધું પકડી લેતા હોય છે.
બિલકુલ મારી આપણે આપણી જાણ ખાતર કહું કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુએ ફુલાર કરી અને જસ્ટ 2 જ મિનિટ પછી અમે આપણા લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુએ આ જિગ્નેશભાઈ દ્વારા ફુલાર કરી અને તેઓ સરદાર સાહેબના આવ્યા છે. એટલે સામાજિક ઇસ્યુ તો ઉભો કરવાની બાબતની વાત જે છે બરાબર નક્કી કરશે કે આમાં ખરેખર સાચું શું ખોટું શું, એની બાબત. બીજી બાબત રહી વાત પાર્ટીની આંતરિક બાબત વાળી વાત. કોઈ પણ ધારાસભ્ય અથવા તો કોઈ પણ પ્રદેશના આગેવાન એવી ઈચ્છા રાખતા હોય કે જિલ્લામાં જયારે સંગઠનની અંદર કોઈ ફેરબદલ થતો હોય ત્યારે એમના નજીકના માણસોની નિમણૂક થાય, એમ કિરીટભાઈએ પણ એવી અપેક્ષા આશા રાખતા હોય કે ભાઈ આ હસમુખભાઈ પહેલા હું પોતે ચેરમેન હતો, મારી જગ્યાએ હસમુખભાઈ ચેરમેન તરીકે આવ્યા હતા, તો હસમુખભાઈને ફરીથી અમને રિપીટ થવા જોઈએ. પરંતુ જયારે ફેરફાર થતો હોય તો ફેરફારને જે પણ નિર્ણય લીધો હોય એને આપણે સાથે મળી અને વધારવાનો હોય છે. કદાચ હસમુખભાઈની લાગણી આ બાબતે દુભાઈ હોય, પ્રદેશના આગેવાનો અથવા તો જિલ્લા કોંગ્રેસ કમિટીના પ્રમુખ એમને ભેગા બેસીને એનો નિકાલ કરવાની જરૂર લાગતી હતી, પણ જે સામસામા લાવી અને આ જે અંદર અંદરનો જે મોટો પ્રશ્ન ઉભો કર્યો છે, બરાબર, એ પ્રશ્નથી
પ્રવીણભાઈ, જ્યારે નામોની ચર્ચા થાય છે, જ્યારે જયાબેનનું નામ સામે આવ્યું ત્યારે ઘણા બધા એવા નિવેદનો સામે આવ્યા હતા કે કોઈ પ્રમુખ સાથે, કોઈ અધ્યક્ષ સાથે બેસીને ચર્ચા કરવામાં આવી જ નથી, તેઓને એટલા ટ્રસ્ટવર્ધી ગણવામાં આવ્યા જ નથી, સીધે સીધા નામની ડિક્લેરેશન કરી દેવામાં આવી.
હા
તો આ તો ખોટું છે ને. અંદર જો હાઈકમાન્ડથી તમને ઓર્ડર આવે છે તો તમારે બેસીને એકવાર વાતચીત તો આ મુદ્દે થવી કરવી જોઈએ.
બેન બેન એક વાત, પ્રવીણભાઈનું જે નિવેદન છે,
જો ત્યારે વાતચીત થઈ હોત તો આજે ઝઘડો ન થયો હોત.
પ્રવીણભાઈનું જે નિવેદન છે એ વ્યાજબી છે.
દિનેશભાઈ, હું મારી વાત એક મિનિટમાં પૂરી કરી આપના.
પ્રવીણભાઈ જે વાત કરી છે કે ભાઈ એ એના પોતાના પક્ષના, જ્યારે કોઈ પણ રાજકીય પક્ષની અંદર નિમણૂકો થતી હોય છે ત્યારે પ્રતિપક્ષો લોકોના અંદરો અંદર ઈચ્છા હોય છે, કારણ કે દરેક લોકો પક્ષ માટે સનિષ્ઠતાથી કાર્ય કરતા હોય અને પોતાને એવું હોય કે મને આ પક્ષમાં જવાબદારી મળે, પરંતુ હાઈકમાન્ડની પણ જવાબદારી એટલી બને છે કે જેવા મુદ્દાઓ આટલી બધી જગ્યાએ પહોંચે, આટલા ધારાસભ્યશ્રી બંને એક જ પક્ષના ધારાસભ્યો છે અને બંને લોકો બંને સમાજો સાથે બધા તમામ સમાજોનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે.
હમ હમ હમ
એમની વચ્ચે જ્યાં સુધી વાત પહોંચી જાય ત્યાં સુધી પક્ષના હાઈકમાન્ડે તાત્કાલિક આ લોકો સાથે વાતચીત કરવી જોઈએ અને આનો સમાધાનનો ઉકેલ લાવવો જોઈએ.
એક્ઝેક્ટલી દિનેશભાઈ, મારું આ જ કહેવું હતું કે વાતચીત કરવી જોઈએ. એવો એટલો બધો બી સમય આગળ ના જતો રહેવો જોઈએ કે ડાયરેક્ટ ધારાસભ્યોને મીડિયા સમક્ષ જ પોતાનો બળાપો ઠાલવવો પડે. આપણી સાથે હસમુખભાઈ પણ જોડાયેલા છે. હસમુખભાઈ, આપ શું કહેશો? આપણે બંનેના નિવેદનોને સાંભળ્યા, શું પ્રતિક્રિયા છે આપની? જી હસમુખભાઈ, બંનેની પ્રતિક્રિયા આપે સાંભળી, શું કહેવું છે આપનું?
હાજી બેન, મારે તો એટલું જ કહેવું છું કે પ્રવીણભાઈની વાત સાચી છે, બામણીયાભાઈની વાત સાચી છે. તો પાર્ટીનું જે કામ છે બેન, કે તમે સમજી શકો છો કે પાટણ જિલ્લાની અંદર બે સિટિંગ એમએલએ છે, પાર્ટીની અંદર બે એક્સ એમએલએ છે. પાર્ટીની અંદર રાહુલ ગાંધીએ સુજન અભિયાન સર્વસત્તા જિલ્લા પ્રમુખને આપેલી છે અને આ લોકોએ જિલ્લા પ્રમુખ સાથે ચારેય એમએલએ ના લેટર પ્રદેશ સુધી ને દિલ્હી સુધી મોકલેલા છે ભલામણ લેટરમાં. તો જો પ્રદેશ લેવલે આ ચાર ધારાસભ્યોને જિલ્લા પ્રમુખના લેટરની અવગણના થતી હોય તો પછી પાર્ટી કઈ બાબતમાં ગંભીર છે મને એ નથી ખબર પડે કે ગંભીરતા કેમ ના લીધી. વાત જયાબેનને ચેરમેન બનાવ્યા નથી, વાત એ છે લોકોને વિશ્વાસમાં લીધા ને એની વાત છે.
હું આમાં મારી વાત એક એડ કરવા માંગુ છું.
જી.
હલો.
જી જી.
ભાઈ હસમુખભાઈએ કહ્યું એમ કે અમારા રાહુલજી, આદરણીય રાહુલજીનું સપનું છે સંગઠન સૃજન અભિયાન અંતર્ગત રાહુલજીએ સમાજના તમામ વર્ગોના સંગઠનમાં યોગ્ય પ્રતિનિધિત્વ મળે એનો એક ભાગરૂપે મહિલાઓનું પણ યોગ્ય પ્રતિનિધિત્વ મળે એ રાહુલજીનું એક એમ હતો અને એમના ભાગરૂપે જે જયાબેનની નિમણૂક થઈ એમાં હું બહુ જવાબદારીપૂર્વક કહું છું, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ગેમરભાઈ દેસાઈના અમારા ચેરમેન શ્રી હિતેન્દ્રભાઈ પીઠડિયાએ બિલકુલ સંકલન કર્યું હતું, પણ એમને કોઈ નવું નામ સૂચવી શક્યા નતા, એ હું ખૂબ જવાબદારીપૂર્વક કહું છું. હવે રહી વાત હસમુખભાઈ કહ્યું એમ કે બે એમએલએ, બે એક્સ એમએલએ અને એમને જે રજૂઆત કરી એ ક્યારે કરી, નિમણૂક થઈ ગયા ત્યારબાદની વાત છે. એટલે એકવાર નિમણૂક થઈ ગયા પછી
ના ના પ્રવીણભાઈ, હું રોકો છું તમને, કારણ કે જિલ્લા પ્રમુખે તમને એડવાન્સ લેટર પીઠડિયાભાઈને આપી દીધેલો હતો.
બોલો બોલો. એના અનુસંધાનમાં જ હિતેન્દ્રભાઈએ રજૂઆત કરી હતી કે ભાઈ મારે ફેરબદલ કરવાનો છે, આપ નવું નામ સૂચવો. હવે નથી સૂચવી શક્યા, બરાબર. જિલ્લા પ્રમુખ શ્રીની પણ જવાબદારી બનતી હતી કે ભાઈ ફેરફાર કરવાનું થતું એક નામ પકડી રાખવાનું ના હોય, એમને પણ
પ્રવીણભાઈ
હસમુખભાઈ, આપ સમાજના છો, એ વાત સાંભળો. પ્રદેશ કક્ષાએ સંગઠિત યોગ્ય સ્થાન આપવાની વાત હતી,
પાટણ જિલ્લો પ્રવીણભાઈ પાટણ જિલ્લા પ્રમુખને ચલાવવાનો છે, હિતેન્દ્રભાઈને નહીં. પાટણ જિલ્લો પાટણના જિલ્લા પ્રમુખને ચલાવવાનો છે, હિતેન્દ્રભાઈને નહીં.
એવું ના હોય. પાટણ જિલ્લો એકલા જિલ્લા પ્રમુખને ના ચલાવવાનો હોય છે, કોંગ્રેસના ચલાવવાનો હોય છે, બરાબર. જિલ્લા પ્રમુખ એના નિમિત્ત હોય છે, વહીવટી વડા હોય છે, બાકી ચલાવવાનો હોય છે, બરાબર. જિલ્લાની અંદર કોઈ ખાસ પાર્ટી પ્રમુખ ક્યારે કોઈ
હિતેન્દ્રભાઈએ ક્યારે પાટણની મુલાકાત લીધી? હિતેન્દ્રભાઈને પાટણના 9 તાલુકામાં ક્યારે મુલાકાત લીધી? હિતેન્દ્રભાઈ સમાજમાં બનતા, મારી વાત સાંભળો, સમાજમાં બનતા ઇસ્યુમાં ક્યારે હિતેન્દ્રભાઈ પાટણ આયા?
હિતેન્દ્રભાઈએ ક્યારે મુલાકાત લીધી નથી?
રિપીટલી થિયરી આખા જિલ્લામાંથી, તો કેમ એસસી ડિપાર્ટમેન્ટમાં આવું કરવું પડ્યું?
જી બિલકુલ,
તો હું આપને હસમુખભાઈ એ પણ કહેવા માંગીશ કે આપ જિલ્લાના 5 વર્ષથી ચેરમેન છો. 5 વર્ષથી ચેરમેન દરમિયાન આપણે જિલ્લામાં સમાજની એક મોટી મિટિંગ કરી હોય દાખલો બતાવશો?
મારી જિલ્લાની અંદર પૂરા gujarat રાજ્યમાં મારે આ મીડિયાના માધ્યમથી આપને કહું છું
નથી કરી શક્યા. એટલે આપણે આપણી જવાબદારીના
આજનો વિષય પોલિટિકલી ઇન્ટરનલી ચર્ચા માટેનો નથી.
કે આખા
બધે આગેવાનોને મારી વિનંતી
હા, બિલકુલ બિલકુલ દિનેશભાઈ, હા બિલકુલ બિલકુલ, અને અમે રૂબરૂ મળી ચર્ચા કરી લઈશું.
છે કે જે બનાવ બની રહ્યો છે, જે બંને સમાજો વચ્ચે કે બંને વ્યક્તિઓ વચ્ચે ગેરસમજણ ઊભી થઈ છે, તો એ જલ્દીથી પૂરી થાય એવી પાર્ટીના હાઈકમાન્ડને આપ શ્રી રજૂઆત કરો. અને સાથે સાથે જે કંઈ તમારા હોદ્દાના મુદ્દાઓ હોય, રજૂઆતના મુદ્દાઓ હોય, એ તો બંધ બારણે બેસીને ચર્ચાનો વિષય છે. આ કોઈ મીડિયા સામેનો વિષય નથી એવું મારું માનવું છે. આપ બે
સાહેબ તમારી વાત
બિલકુલ
વડીલ છો અને
બહુ જ સાચી વાત છે. અને આના કારણે પ્રજા પણ અસમંજસમાં છે
દિનેશભાઈ, હું આપની વાત જોડે
બ્રાહ્મણ
કે આખરે જો ત્રણેય વ્યક્તિ એવું કહી રહ્યા છે કે આ વાત સાચી, આ વાત સાચી, જિગ્નેશ મેવાણી આ જગ્યા નહોતી બોલવા જોઈએ, કિરીટ પટેલનું નિવેદન પણ ખોટું હતું, તો પછી હવે પ્રજા પણ અસમંજસમાં મુકાઈ છે.
સહમત છું.
હસમુખભાઈ, તો માનવું કોનું, કોણ સાચું છે? અને જો બધા જ સાચા છે તો પછી બંધ બારણે ચર્ચા કરો, આવો બધો ખટરાગ સમાજની સામે લાવવા જ ના દો.
જો સાચું તમે એક જ વસ્તુ બેના ખટરાક થવાનો જ નતો. આ મુદ્દો અમિતભાઈ ચાવડા સાહેબે 7 દિવસમાં પતાવવાનો કીધો હતો, એને એક મહિનો થઈ ગયો, નો ડાઉટ, કારણ કે ઘરનો મામલો હતો, ઘરમાં પતાવવાનો.
હમ હમ હમ
પણ જે મેવાણી સાહેબે સ્ટેટમેન્ટ આપ્યું છે, કેટલું મોટું આપ્યું છે, 50 લાખ દલિતોને એક કરવાનું મેઘમાયાના પટાગણમાંથી આપ્યું છે.
હમ હમ
કિરીટભાઈ વિરોધ તો એ કોઈ કારણે ચલાવી ના લેવાય. એ રાજકીય મુદ્દાને સામાજિક મુદ્દો, આજે દલિત વિસ પાટીદાર, પાટીદારમાં પાટીદાર, દલિતોમાં દલિતો ભાગલા પાડવાનું કામ કર્યું છે, એ ખરેખર નિંદનીય છે.
પ્રવીણભાઈ,
બેન શ્રી, આ હસમુખભાઈની વાત જોડે હું એક તકલીફને સહમત એ માટે નથી કે પહેલા તો જિગ્નેશભાઈ નિવેદન આપવું ક્યારે પડ્યું? એ કિરીટભાઈએ એક વાર નિવેદન આપ્યું, બે વાર આપ્યું, ત્રણ વાર આપ્યું, તમારા મીડિયાના જાહેર પ્લેટફોર્મ ઉપર આપ્યું અને પાર્ટી તરફથી કોઈ કાર્યવાહી ના થઈ.
પ્રવીણભાઈ, એ જ વસ્તુ છે કે 3 અઠવાડિયા પહેલા જો કિરીટ પટેલે નિવેદન આપ્યું હતું અને પછી અમિત ચાવડાએ કહી દીધું કે આ મુદ્દો બેસીને સોલ્વ થઈ જશે, તો કેમ સામાજિક પ્રસંગમાં જિગ્નેશ મેવાણીને બોલવું પડ્યું?
હું આપણે એ જ કહું છું કે પાર્ટી તરફથી યોગ્ય કાર્યવાહી ના થઈ ત્યારબાદ ચેરમેન જયાબેન સાથે જે
કેમ એ બેસવા તૈયાર ન હતા, મીટિંગ કરવા તૈયાર ન હતા?
પહેલા તો હું આપની આ વાત જોડે એ માટે સહમત નથી કે જિગ્નેશભાઈએ આ નિવેદન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ ભગવાનના દરવાજે આપ્યું છે, મીડિયાના મિત્રોની સમક્ષ આપ્યું છે અને કોઈ સમાજ વિરુદ્ધ તો નિવેદન આપ્યું જ નથી.
હમ
માત્ર તમારા ચેરમેન હિતેન્દ્રભાઈ પીઠડિયાને વારંવાર ધમકી આપતા હતા, એના અનુસંધાનમાં ક્રિયાની પ્રતિક્રિયા આપેલી છે.
અરે આમ આ નિવેદનમાં બેન ખુદ મેઘમાયાના ટ્રસ્ટીઓ નારાજ છે. મેઘમાયા વાળો વિડીયો મારી જોડે છે, પ્રવીણભાઈને જોતો હોય તો હું વોટ્સઅપ કરીને મોકલી દઉં છું. અરે રહી વાત બેનની, રહી વાત પ્રવીણભાઈ એક મિનિટ, પ્રવીણભાઈ એક મિનિટ.
મેઘમાયાના ટ્રસ્ટીઓ અત્યારે નહીં, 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 મેઘમાયા, મેઘમાયા, હા
રહી વાત જયાબેનની, તો જયાબેનના સાક્ષી ઘણા બધા ત્યાં છે. કિરીટભાઈએ ક્યાંય જયાબેનનો વિરોધ કર્યો નથી. જયાબેને વિડીયો બસ નો બસ તમારા રાજકારણના રોટલા શેકવા માટે વિડીયો વાયરલ કરી અને સમાજમાં વિગ્રહ વિગ્રહ કરવાનું કામ કર્યું છે.
જી, અને બિલકુલ હસમુખજી અને પ્રવીણજી, આજનો મુદ્દો જ આના પર હતો કે આટલો બધો જૂથવાદ પણ ન હોવો જોઈએ.
બેન શ્રી, હું એમાં વાત એટલી એડ કરીશ કે અમારે
આજની આ ચર્ચામાં આ બંને કોંગ્રેસ તરફથી છે, પણ બંનેના વિચારો મેળ નથી ખાતા અને આ પણ એક એક્ઝામ્પલ પ્રજાની સમક્ષ સેટ થઈ રહ્યું છે.
નહીં, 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 હું આમાં બેન, હું મારી બે વાત એડ કરવા માંગીશ.
કોંગ્રેસ અંદર જૂથવાદ છે, કોંગ્રેસ અંદર જૂથવાદ છે. આપ બંને આ ચર્ચાના મંચ ઉપર આ વાતને પુરવાર કરી રહ્યા છો.
પહેલી વાત એવી છે, અરે એટલે હું એ જ કહેવા માંગુ છું, જે વીર મેઘમાયાના ટ્રસ્ટી એ હવે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના અનુસૂચિત જાતિ મોરચાના અધ્યક્ષ કિરીટભાઈ સોલંકી છે, બરાબર? એમના મળતિયાઓના જેમણે એ પાટણમાં ભારતીય જનતા પાર્ટીના લોકો શું કહેશે એવા નિવેદનની કે એવા સર્ટિફિકેટ અમારે માટે જરૂર નથી, કારણ એ તો સ્વાભાવિક છે કે કોંગ્રેસના આંતરિક જે બાબતો છે એનો એ લોકો એનો પોતાના ફાયદા માટે ઉપયોગ કરવામાં આવશે, બરાબર?
ઠીક છે, પ્રવીણજી અને હસમુખજી, ચર્ચામાં સમય થયો છે, હાલ રજા લેવાનો. આ બંને આ ચર્ચામાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. જે મુદ્દો ખટરાગનો હતો, કકડાટનો હતો, એ મુદ્દો હજી જાણે યથાવત જ હોય એવું જ લાગી રહ્યું છે, કારણ કે બંને કોંગ્રેસના જ વ્યક્તિઓ હજી એ મુદ્દાને સંકેલવા તૈયાર નથી. તેમના પણ મતો અલગ અલગ પડી રહ્યા છે, બંનેના બોલવામાં મતભેદો આવી રહ્યા છે. હવે આ મુદ્દો ક્યાં જઈને અટકશે તે ખબર નથી. રાજકીય મુદ્દો સામાજિક લડાઈ બની ચૂક્યો છે. આગળ હવે એનું કેવું સ્વરૂપ આવશે તે જોવાનું રહ્યું. હાલ આ ચર્ચામાં અત્યારે ફક્ત આટલું જ. વધુ સમાચાર અને અપડેટ્સ માટે આપ અમને સોશિયલ મીડિયા પર ફોલો કરી શકો છો. મને આપશો રજા, નમસ્કાર.